આજના વિડીયોમાં સ્વાગત છે. આજના વિડીયોમાં બતાવવા હું તમને જઈ રહ્યો છું વરના ગાડીઓ. વરના ગાડીઓ આજના વિડીયોમાં મારી પાસે સારી સારી કન્ડિશનવાળી આવી છે અને અમદાવાદમાં આવી છે. આજના વિડીયોમાં તમને સારી સારી ગાડીઓ જોવા મળશે. વરના એ બધી મસ્ત છે અને ગાડીઓ તમને પસંદ આવશે એવા ભાવે બતાવવાનો છું. સારી કન્ડિશનવાળી અને નવી નવી ગાડીઓ. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. આજે હું તમને એવી એવી પ્રકારની ગાડી બતાવીશ ને જે સારી પણ હોય અને તમે યુઝ કરી શકો અને લેવા માટે તો તમારા માટે બેસ્ટ હોય અને સસ્તા ભાવે પણ મળી રહે. તો આ વીડિયો તમે એન્ડ સુધી જોવાનું ના ભૂલતા. હું તમારા માટે હવે શરૂઆત કરું છું ડીઝલ ગાડીથી. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી પહેલાં આ ગાડી. આ ગાડી તમે જોઈ શકો છો, આ 2.65માં વેચવાની છે. હુન્ડાઈની છે આ વરના, ડીઝલ છે, 2011 મોડલ. આ 73,000 કિલોમીટર ફરી ચૂકેલી છે અને 100. તો તમારા માટે આ ગાડી મસ્ત રહે છે અને 2.65માં મળે છે અને અમદાવાદ છે. આ ગાડીના સીટના કવર બરોબર છે, આ ગાડીનું એન્જિન બરોબર છે અને તમને આવી ઓફર સાથે ગાડી આવી ક્યાંય નહીં મળવાની. ગાડી જોઈ શકો છો, સાચવેલી કેટલી છે, સંભાળેલી કેટલી છે અને બેસ્ટ ગાડી છે. જો તમારે આ લેવી હોય ને તો લેવા માટે ફટાફટ કોન્ટેક્ટ કરજો, કેમ કે વેચાઈ જશે અને આ નહીં મળે. અને હા કે ડીઝલમાં છે, ડીઝલમાં તમને આ મળી રહેશે. ચાલો હવે આપણે બીજી ગાડી જોઈએ છીએ, એ પણ મસ્ત છે, સસ્તા ભાવે વેચવાની છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ રહ્યા છો, આ વેચવાની છે, 2012 મોડલની છે, બે ઓનર છે. આનો ભાવ રાખેલું છે 3.75, 3,75,000માં વેચવાની છે. 2012 મોડલ અને ડીઝલની છે. ઇન્સ્યોરન્સ પતી ગયો છે આમાં. અને હા, આ ગાડીની કન્ડિશન જોઈને લાગે છે મસ્ત છે. એક વર્ષ વધારે મોડલ છે ઊંચું, એટલે ભાવ પણ વધારે છે અને ગાડીની કન્ડિશન પણ સાચવેલી છે. જો આ ગાડી તમારે લેવી હોય, ખરીદવી હોય તો ભાવ તાલ પ્રાઇઝ ઉપર નીચે થશે અને વસ્તુ ક્વોલિટીવાળી આપવાની, સારી આપવાની, કન્ડિશનવાળી આપવાની, તમને ફાયદો થશે એના માટે વસ્તુ આપીએ છીએ. તો તમને પસંદ હોય ને આ ગાડી, અને હા, સસ્તામાં આવી ગાડીઓ ક્યાંય નથી મળવાની, એ અમારે ત્યાં જ મળે છે. તો જેને પણ લેવી હોય ને એ જલ્દીથી કોન્ટેક્ટ કરજો, વેચાઈ ના જાય એના પહેલાં વાત કરી લેજો મારી જોડે. ચાલો બીજી જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું બીજી ગાડી. હવે તમે આ ગાડી જોઈ શકો છો. આ ગાડી વેચવાની છે, 2013 મોડલવાળી. આ 3.50માં વેચવાની છે, મહેસાણા પડી છે. 2013 model, diesel, white colour, third owner અને રનિંગ ચાલુ છે આમાં. 80,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. ઇન્સ્યોરન્સ ચાલુ છે એનો મતલબ. અને હા કે આ SX 1.6 ગાડી છે, હુન્ડાઈ વર્નાની, મસ્ત કન્ડિશન છે. સીટના કવર, એન્જિન, ગાડીના કાચ ઉપર નીચેથી બધી રીતે ગાડી કમ્પ્લીટ છે. લાઇટો, એસી બધું જ ચાલુ છે આમાં. આ ગાડી તમે ખાલી આમાં ઇન્સ્યોરન્સમાં હું તમને જણાવું તો ઇન્સ્યોરન્સમાં આમાં અડધો થયેલો છે, એટલે અડધો બાકી છે, પણ હજુ ઇન્સ્યોરન્સ આમાં પત્યો નથી. પણ વસ્તુ સારી છે અને તમને પડે છે 1.50માં. તો તમારે લેવી હોય, ખરીદવી હોય ને તો 2013 મોડલની, 2013 મોડલની ડીઝલવાળી મસ્ત ગાડી તમને ક્યાં જોવા મળશે? જલ્દીથી તમે લેવા માટે કોન્ટેક્ટ કરજો. ચાલો બીજી જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, આ ગાડી પણ વેચવાની છે. આ ગાડી મારે વેચવાની છે ફક્ત ને ફક્ત 3.65માં. 2013 મોડલ, ડીઝલ છે, 1.6 XX અને હુન્ડાઈ વરના, અમદાવાદમાં પડી છે. ફૂલ ઇન્સ્યોરન્સ, 82,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, ડીઝલવાળી છે, બે ઓનર છે. અને તમારે લેવી હોય આ ગાડી તો જોઈ શકો છો, ગાડી આગળથી જોઈ લો, સીટના કવર ચેક કરી લો, બધી રીતે તમે જોઈ શકો છો. ગાડી મસ્ત છે અને તમને આટલા ભાવે મળશે. ચાલો હવે છેલ્લી બતાવી દઉં છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ છેલ્લી. આ છેલ્લી 2017 મોડલ છે. આ 7.21 ભાવ રાખેલો છે, ડીઝલની છે, ફર્સ્ટ ઓનર, 62,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, 1.66 SX diesel છે વર્ઝન. અને આ ગાડી પણ જોઈ શકો છો, તમને પોસાતી હોય 2017 મોડલની 7.21માં, તો તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. અને હા, ભાવમાં ઉપર નીચે થશે, ફિક્સ ભાવ નથી, આમાં ફિક્સ ભાવ નથી આપેલ. તો આ વિડીયો સારું લાગ્યું હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નવા નવા વિડીયો આવે છે એ તમે જોઈ શકો. ત્યાં સુધી આવજો. અને હા, ઘંટડી તો દબાવી જ નાખો, મોહનથાળ ખાવો હોય તો.